નમસ્કાર તમામ વિદ્યાર્થીઓને ચોક્કસથી જણાવી દઈએ મિત્રો કે વિદ્યા સહાયક ભરતી 6થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2024ના ઉમેદવારો માટે આવી ગઈ છે એક મહત્વપૂર્ણ સૂચના. જે સૂચના અંતર્ગત વાત કરીએ મિત્રો, તો આ જે સૂચના હતી એ કોર્ટની અંદર પિટિશન લાગુ પાડવામાં આવી હતી. 24/7/2025ના રોજ આપેલ કોર્ટના અનુસંધાને મિત્રો આ ભરતી પ્રક્રિયા સ્થગિત કરવામાં આવી હતી અને ત્યારબાદ એક સમિતિની રચના કરવામાં આવી, જે 13/8/2025થી 23/8 સુધી ઉમેદવારોને રૂબરૂ બોલાવવામાં આવ્યા, સુનાવણી કરવામાં આવી અને સુનાવણીની પ્રક્રિયા પૂર્ણ કરીને વિગતવાર અહેવાલ 15/9/2025ના રોજ શિક્ષણ મંત્રીની પસંદગીની સમિતિને સોંપવામાં આવ્યો. ખાસ કરીને મિત્રો મહત્વની માહિતી એ છે કે 16/9/2025ના રોજ સર્ક્યુલર ઠરાવના ઉક્ત અહેવાલોને સંપૂર્ણપણે સ્વીકારવાનો નિર્ણય કરેલ છે અને આ નિર્ણય અંતર્ગત સામાજિક વિજ્ઞાનના વિષયના ઉમેદવારોની સુધારા વધારા સાથેની નવી ફાઇનલ મેરિટ યાદી અને જિલ્લા પસંદગી માટેના કોલ લેટર આજ રોજ એટલે કે 18/9/2025ના રોજ વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ થનાર છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે જ્યારે ભાષાઓ તથા ગણિત વિજ્ઞાનના વિષયના ઉમેદવારોની સુધારા વધારા સાથે નવી ફાઇનલ મેરિટ યાદી અને જિલ્લા